નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે ચૈતર વસાવાની. સમાચારમાં વધુ આગળ જોઈએ, ચૈતર વસાવા ગુજરાત જોડો જનસભા કરી રહ્યા છે ગુજરાતમાં આદિવાસી વિસ્તાર અને આદિવાસી પટ્ટામાં. કપરાડાના નાની વહિયાળ ગામ ખાતે આજે જનસભા હતી. જનસભામાં હજારોની મેદની ચૈતર વસાવાને સાંભળવા ઉમટી પડી હતી, કારણ કે ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં આઇકોન સમાન છે. ચૈતર વસાવાની સભા જ્યાં પણ હોય છે ત્યાં જનમેદની સ્વાભાવિકપણે થતી હોય છે. નાની વહિયાળ ગામથી સાંસદ, વલસાડ ડાંગના સાંસદના નામ લીધા વગર એમની ઉપર પણ પ્રહાર કર્યા અને એમણે કહ્યું કે જ્યારે હું જેલમાં હતો ત્યારે એમણે નિવેદનો મારા વિરુદ્ધ આપ્યા હતા, એના માટે પણ એમણે કહ્યું હતું. ને એમનો જે પ્રહાર કરવાનો અંદાજ હતો એ પ્રહાર કરવાનો અંદાજ ફિલ્મી સ્ટાઇલમાં હતો.
હું જેલમાં હતો અને જેલમાંથી છૂટીને બહાર આવ્યો, મારા મોબાઈલો જમા હતા, એ મોબાઈલો મેં છોડાવ્યા અને વિડીયો જોયા તો આ વિસ્તારના એક સાંસદ એમણે નિવેદન કર્યું કે ચૈતર વસાવો ગયો એ બે વર્ષ સુધી છૂટવાનો નથી, એણે કાચનો ગ્લાસ માર્યો, ફલાણું કર્યું, એની રાજનીતિ પૂરી કરી નાખી અમારી સરકારે. ત્યારે એ સાંસદને કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, तुमको का लगता था नहीं लौटेंगे, गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू छंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं। ત્યારે સાથીઓ તમે જોઈ લો, પાર્ટી એમની ખૂબ મોટી, નેતાઓ એમના મોટા, સરકાર એમની, પોલીસ એમની, તંત્ર એમનું, કલેક્ટર એમની, એસપી એમની, કોર્ટ કચેરી એમની, એટલે ગમે ત્યારે અમને ઉચકીને નાખી દે. પણ જ્યાં સુધી મારા વડીલોના અમારા પર આશીર્વાદ છે, મારી માતા બહેનોના આશીર્વાદ છે, મારા યુવાનોના અમારા પર સહકાર છે, આવી સરકારો સામે અમે ક્યારે ઝૂકવાના નથી. ત્યારે સાથીઓ જેલમાંથી છૂટ્યા અને જાણવા મળ્યું કે પોલીસ દ્વારા સરકારના ઈશારે, ભાજપના ઈશારે ખોટા સગૌનામા રજૂ કર્યા કે ચૈતર વસાવાને અંબાજીથી ઉમરગામના આદિવાસી વિસ્તારમાં પ્રવેશબંધી ફેરમાવો. ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે અને હાઈકોર્ટ દ્વારા મને મારા મત વિસ્તાર ડેડિયાપાડામાં એક વર્ષ સુધી પ્રવેશબંધી છે. આજે મારા ડેડિયાપાડાના હદમાં હું પગ નથી મૂકી શકતો, જઈ નથી શકતો. તમે વિચાર કરો, જે ડેડિયાપાડાના લોકોએ મને એક લાખથી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો, ત્યાં મારી ઓફિસ છે, ત્યાં મારું ગામ છે, ત્યાં મારો પરિવાર છે, અને મારા વિસ્તારના લોકો વચ્ચે આજે મને જવા દેવામાં નથી આવતું.
અને એમણે ફરી એવી અરજી કરી કે આ તો રાજપીપળા રહીને લોકોના કામ કરે, આદિવાસીઓને ભેગા કરે નેત્રંગમાં, આને હવે નર્મદામાંથી આદિવાસી વિસ્તારમાંથી બહાર લઈ જવો પડશે. ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડાથી કાઢી નાખશો, તમે મને નર્મદામાંથી પણ કાઢી નાખશો, પણ આ ચૈતર વસાવા લોકોના દિલોમાં રહી છે, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના. અમારા પર દબાણો લાવે, મંત્રીઓ બનાવીશું, તંત્રી બનાવીશું, તમે આવી જાઓ, સરકાર સામે નહીં લડો, તમને અમે જોઈ લઈશું બધું, જેલોની ધમકી મળે, કરોડોની ઓફર મળે, પણ આ ચૈતર વસાવા એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં પાણી નથી કે આ તમારા ચૈતર વસાવાને એ લોકો ખરીદી શકે. સાથીઓ, તમે જોયું હશે, નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરના રોજ બે દિવસ નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા, મોટા મોટા કાર્યક્રમો થયા અને પછી પણ પંદર દિવસમાં જ એ જ જિલ્લાના ડેડિયાપાડામાં આવવું પડે એ તમારી ને અમારી બધાની તાકાત છે. એ વડાપ્રધાન એની નોંધ લેવી પડી છે. ત્યારે સાથીઓ, અહીંના સાંસદ, અહીંના મંત્રી નરેશભાઈ પટેલ એમણે કીધું કે અમારી સરકાર એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહી છે, રથયાત્રા એમણે કાઢી, વાહ વાહ એમણે લૂંટી. ત્યારે મેં એમને પૂછવા માંગુ છું, તમારા વડાપ્રધાન, તમારા ધારાસભ્ય, સાંસદો અને મંત્રીઓ કેટલા વર્ષથી બિરસા મુંડાને ફુલાર કરવા કરે છે? કેટલા વર્ષથી તમે કરો છો? અમે તો જ્યારથી જાહેર જીવનમાં આવ્યા છે ત્યારથી બિરસા મુંડાના પ્રતિમાઓ પણ અમે સ્થાપી છે અને ઉજવણી પણ અમે કરી છે. ડેડિયાપાડામાં મોદીજી આવ્યા, પાંચસો કરોડનું બજેટ આદિજાતિના વિકાસમાંથી લેવામાં આવ્યું, એમની ભીડ ભેગી કરવા માટે હજારો બસ મૂકવામાં આવી, પોલીસ સાત હજાર મૂકવામાં આવી, અધિકારીઓને કામે લગાડવામાં આવ્યા અને નક્કી કરવામાં આવ્યું કે આ ચૈતર વસાવાની લડત અમે દબાવી દઈશું, ચૈતર વસાવાની વિકેટ અમે પાડી દઈશું. પણ આ ચૈતર વસાવાએ એમની પાંચસો કરોડની પબ્લિકની સામે પ્રેમ સાથે એક આહવાન કર્યું અને નેત્રંગમાં લાખોની પબ્લિક ભેગી થઈ ગઈ. એ આપણી તાકાત છે. ત્યારે સાંસદને કહેવા માંગુ છું, એ મંત્રીને કહેવા માંગુ છું, એમના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું, ડેડિયાપાડામાં આવીને જે નરેન્દ્ર મોદીજીએ ફૂલ અર્પણ કર્યા એ પ્રતિમાની સ્થાપના જ્યારે હું કરતો હતો, તમારા સાંસદે વિરોધ કર્યો, તમારા આરએસએસ ના લોકોએ વિરોધ કર્યો અને અમે જે પ્રતિમા સ્થાપી ત્યારે આજે તમારા વડાપ્રધાન આવીને ત્યાં ફૂલહાર કરતા હતા. એ અમારી તાકાત હતી કે અમે બિરસા મુંડાના વિચારોને ઉજાગર કર્યા અને આજે વડાપ્રધાનને ત્યાં આવીને ફૂલહાર કરવું પડે છે.